એકાદ વર્ષ પહેલા surat શારજહાં ફ્લાઇટમાં પેસેન્જર્સના સ્વાંગમાં બે શખ્સો ફેનિલ માવાણી તથા નીરવ ડાવરિયા અંડરવેર તથા પોકેટમાં કુલ ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની સાત હજાર એકસો અઠ્ઠાવન ગોલ્ડ પેસ્ટના સ્મગલિંગના ઈરાદે લાવીને સુરતના અન્ય શખ્સનો ડિલિવરી કરનાર હોવાની સુરત એસઓજીને બાતમી મળી હતી. જેથી સુરત એસઓજી પોલીસે ગોઠવેલી વોચ દરમિયાન સ્મગલિંગના ઈરાદે ગોલ્ડ પેસ્ટ લાવનાર બંને ફેનિલ માવાણી, નીરવ ડાવરિયાએ ઉમેશ ભીકરિયા તથા સાવન રાખોલિયાને surat એરપોર્ટ બહાર આપતા રંગે હાથે ઝડપી લીધા હતા. જેથી એસઓજી પોલીસે ઉપરોક્ત પાંચેય શખ્સોને બોગસ બિલ બનાવવા તથા ગુનાહિત ઠગાઈનો કારસો રચવાના કેસમાં ધરપકડ કરી હતી. એસઓજી પોલીસે સાત હજાર એકસો અઠ્ઠાવન ગ્રામ ગોલ્ડ પેસ્ટને ગુનાના મુદ્દામાલ તરીકે કબજે કરી હતી. આ કેસમાં સુરત ડીઆરઆઈએ પણ સુરત શહેર પોલીસ કમિશનરને પત્ર લખીને ગોલ્ડ સ્મગલિંગના કેસમાં ઝડપાયેલા આરોપીઓની ગુનાની વિગતો તથા સ્ટેટમેન્ટની વિગતો માંગી હતી. ત્યારબાદ ચારેય આરોપીઓની ડીઆરઆઈએ કોર્ટમાંથી કસ્ટડી મેળવીને કસ્ટમ એક્ટના ભંગ બદલ તપાસ હાથ ધરી હતી. તાજેતરમાં સુરત એસઓજી પોલીસે ગોલ્ડ સ્મગલિંગ કેસમાં કબજે કરેલી ગોલ્ડ પેસ્ટનો કબજો સોંપવા સુરત ડીઆરઆઈના ઇન્ટેલિજન્સ ઓફિસર રવિકુમાર ગુપ્તાએ સુરતની સીજીએમ કોર્ટમાં ઘા નાખી હતી, જેની સુનાવણી દરમિયાન ડીઆરઆઈ તરફે જણાવવામાં આવ્યું હતું કે કસ્ટમ એક્ટ એ સ્પેશિયલ લો હોય, અન્ય પ્રવર્તમાન સામાન્ય કાયદાની ઉપર છે. જેથી એસઓજી પોલીસે ગુનાના મુદ્દામાલ તરીકે કબજે લીધેલા સાત પોઈન્ટ પંદર કિલોગ્રામની ગોલ્ડ પેસ્ટને રિફાઇન્ડ કરીને ગોલ્ડની સાચી કિંમત સરકારી માન્ય વેલ્યુઅર પાસે કરાવવા ગોલ્ડ પેસ્ટનો કબજો સોંપવા માંગ કરી હતી, જેને કોર્ટે માન્ય રાખી ગોલ્ડ પેસ્ટનો કબજો સુરત ડીઆરઆઈને સોંપવા એસઓજી પોલીસને સોંપવા નિર્દેશ આપ્યો છે. જ્યારે ગોલ્ડ પેસ્ટમાંથી કેટલા પ્રમાણમાં વાસ્તવિક ગોલ્ડ છે તે રિફાઇન્ડ કરીને માન્ય વેલ્યુઅર પાસેથી કિંમત નક્કી કરીને કોર્ટને રિપોર્ટ કરવા હુકમ કર્યો છે.